વઢિયાર વાગડ પંથકના પ્રખ્યાત નાના રણમાં બિરાજમાન એવા વાછડા દાદા યાત્રાધામ ખાતે દર વર્ષે ચૈત્ર સુદ એકમથી લઈને પૂનમ સુધી લાખોની સંખ્યામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. ઉનાળાના ધોમધખતા તાપમાં રેતના રણ વચ્ચે જ્યાં પાણીની અછત છે તેવી જગ્યાએ વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા દર વર્ષે વાછડા દાદાના દર્શને જતા યાત્રાળુઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ સુંદર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150થી વધુ યુવાનો રણના આકરા તાપમાં યાત્રાળુઓની સેવા કરી રહ્યા છે. આ સેવા કેમ્પમાં ચા, નાસ્તો, જમવાનું સાથે ઠંડી છાશ અને ઠંડા પાણી તેમજ આરામની વ્યવસ્થા વઢિયાર યુવા સમિતિ દ્વારા કરવામાં આવી છે. રાધનપુર બાજુ અને સમી શંખેશ્વર તરફથી આવતા હજારો શ્રદ્ધાળુઓ આ સેવા કેમ્પનો લાહવો લઈને ધન્યતા અનુભવે છે. સેવા કેમ્પના આયોજક પ્રકાશભાઈએ શું કહ્યું, આવો જોઈએ.
વછરાજ દાદાનો કેમ્પ અમારે વઢિયાર યુવા સમિતિના છેલ્લા 2 વર્ષથી કરવામાં આવે છે. જેમ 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 દાદાની પ્રેરણા મળતી રહેશે, લોકોનો સેવાનો લાભ મળતો રહેશે, એમ આ કાર્ય અવિરત ચાલુ રહેશે. આ કાર્યમાં દર વર્ષે અમે અપડેટ કહીએ ને આપણે, તો ગઈ સાલ અમે ચાલુ કર્યું, ખાલી નાસ્તાથી ચાલુ કર્યું હતું. આ સાલ અમે શેરડીનો રસ છે, છાશ છે, ઠંડુ પાણી સુવિધા, સુવાની પણ સગવડ છે, રાત્રે નાસ્તા હારે સારે જમવાની પણ સગવડ છે. એટલે જેમ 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 આવતી સાલ પણ એનાથી પણ અમે વધારે પ્રયત્ન કરશું કે સારી સુવિધા લોકોને મળી રહે, જમણવાર પણ સારી રીતે મળી રહે. તો બોલો, વઢિયાર યુવા સમિતિમાં સક્રિય કાર્યકર્તાઓ 150 જણાથી પણ વધુ છે અને દરેક, ધારો કે અંબાજીનો કેમ્પ હોય કે આ કેમ્પ હોય, દરેક ગામે ગામેથી પોતે ગામ પોતે સ્વૈચ્છિક જવાબદારી સ્વીકારે છે કે ચલો આ દિવસે અમે આવશું, આ દિવસે અમે આવશું. એટલે અમને પણ પ્રેરણા મળે છે અને આ યુવા સમિતિના કાર્યકર્તાઓને પણ ઉત્સાહ જળવાઈ રહેશે અને લોકોમાં પણ અમારી ભાવના યથાવત રહે એવી અમારી આ આશા છે.
વઢિયાર યુવા સમિતિ દ્વારા જે આ વચ્છરાજ દાદાનો કેમ્પ કરવામાં આવે છે એ કેટલા સમયથી કરો છો અને તમારી કામગીરી શું છે?
વઢિયાર યુવા સેવા સમિતિ વઢિયારી આ ધીમી ધરા ઉપર વર્ષોથી આ સેવાકીય કાર્ય કરી રહી છે. ત્યારે આપણે વાત કરીએ એમના સેવાકીય કાર્યમાં તો વછરાજ દાદા જે આ રણ કાંઠે આવેલું એક બેટ છે, ત્યાં પવિત્ર જગ્યા ઉપર વર્ષોથી સેવાકીય કાર્ય કરે છે અને અરાઉન્ડની 10 દિવસ સુધી આ સેવાકીય કાર્ય ચાલે છે. આના સિવાય અંબાજીની અંદર ભાદરવી મેળામાં પણ આ સેવાકીય કાર્ય આ યુવા સેવા સમિતિ સરસ રીતે આયોજન કરી રહી છે. અહીંયા અતિશય તાપ અને ધૂપ હોવા છતાં પણ એક શીતળ છાયાની રીતે સેવાકીય કાર્ય, ફુવારા પદ્ધતિ સાથે નાસ્તો, જમવાની વ્યવસ્થા, પાણીની અછત હોવા છતાં પણ આ યુવા સેવા સમિતિ એમને પૂરેપૂરી સેવાઓ આપે છે અને શ્રદ્ધાળુઓને અહીંયાથી હરખથી દર્શન કરવાનો લાભ મળે છે.